તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક વ્યાજબી ભાવે અને વન ઓનર ફૂલ જવાબદારી સાથે રાજુભાઈને વેચવાની છે. તમે વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને બાઇકની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. એચએફ ડિલક્સ બાઇક છે અને ફૂલ જવાબદારી સાથે રાજુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલનું આ બાઇક છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો, આખું કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. બાકી તમે બાઇક રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ લઈ શકો છો. પહેલાં બાઇકના માલિક રાજુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાઇક આખી સ્લેપ સ્ટાર્ટ જોવા મળશે અને બધું બાઇકનું વાયરિંગ ઓરિજિનલ જ છે. ટાયર પણ સારા કન્ડિશનમાં છે, ક્લીન ચોખ્ખી બાઇક છે. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, એન્જિનમાં સડો નથી અને ફૂલ જવાબદારી, પાવરફુલ એન્જિન, વન ઓનર, બે હજાર સત્તરના મોડલનું એચએફ ડિલક્સ બાઇક, કિંમત માત્ર છત્રીસ હજાર, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજુભાઈની બાઇક તમને જિલ્લો અમરેલી અને લાઠી જોવા મળશે. બાઇક લેવું હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના સત્તાણું બે સડસઠવાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.